નમસ્કાર મિત્રો, Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હાલ ગુજરાતની અંદર જળબંબાકાર રાઉન્ડ ચાલી રહ્યો છે, ભારેથી અતિ ભારે રાઉન્ડ ચાલી રહ્યો છે. મિત્રો, સૌથી અગત્યના સમાચાર, આભ ફાટ્યું હોય એવા દ્રશ્યો ગઈકાલે સર્જાયા હતા. છેલ્લા 24 કલાકની અંદર મુસળધાર જળબંબાકાર વરસાદ પડી ગયો તો વરસાદી આફત આવી ગઈ હતી, જાણે આભ ફાટ્યું હોય એવા દ્રશ્યો એકથી એક દ્રશ્યો આવી ગયા છે. હાલોલ, જે મિત્રો પંચમહાલ તાલુકાનું હાલોલ છે, જેમાં 8.75 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. માત્ર 6 કલાકની અંદર આ વરસાદ પડ્યો છે. સવારે 6 વાગ્યાથી લઈને બપોરે 12 વાગ્યા સુધીમાં 8.75 ઇંચ વરસાદ પડી ગયો છે. રીતસરનું આભ ફાટ્યું છે, મેઘ તાંડવ થઈ ગયું છે. તમે દ્રશ્યો પણ મિત્રો જોઈ શકો છો, રીતસરનું આભ ફાટ્યું હોય એવા દ્રશ્યો સામે આવી ગયા છે. તો આ તરફ પંચમહાલ પાવાગઢ ઉપરથી પાવાગઢના પગથિયા જાણે ધોધની જેમ વહેતા હોય, જાણે ધોધ બની ગયો હોય એવી રીતના પાવાગઢના પગથિયા ઉપરથી પાણી પડી રહ્યું છે. એ દ્રશ્યો પણ મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો. 8.75 ઇંચ વરસાદ ખાલી 6 કલાકની અંદર પડ્યો છે. તો મિત્રો, આ તરફ રાજસ્થાનની અંદર ભારે વરસાદ પડ્યો, જેથી હરણાવ અને બુશી વડલી નદી પણ બે કાંઠે થઈ અને એને કારણે સાબરકાંઠાના વિજયનગરના સરસવ ગામની સ્કૂલના જે બાળકો હતા, 25 બાળકો એ ફસાયા હતા અને જેનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. એ વિડીયો પણ મિત્રો જોઈ શકો છો. આ મિત્રો ગઈકાલે રીતસરનો મેઘ તાંડવ થઈ ગયો હતો. પંચમહાલના હાલોલ તાલુકાની અંદર સૌથી વધુ વરસાદ, 8.75 ઇંચ જેટલો વરસાદ આભ ફાટી ગયું હોય એવા મિત્રો દ્રશ્યો સામે આવી ગયા છે. તો મિત્રો, આ તરફ પરેશ ગોસ્વામી હજી પણ આગામી 31 તારીખ અને 1 તારીખ એટલે કે આગામી 36 કલાક ભારેથી અતિ ભારે વરસાદની મોટી આગાહી કરી નાખી છે. આગામી 2 દિવસ 36 કલાક હજી પણ ભારે વરસાદ પડશે. તો મિત્રો, આજે વરસાદ પડી રહ્યો છે રીતસરનો. મિત્રો, જે રીતના તમે જુઓ છો, સૌરાષ્ટ્ર અને કચ્છને કોઈ ફાયદો કરતું નથી. સૌરાષ્ટ્ર કચ્છમાં તો ખાલી ઝાપટા પડી રહ્યા છે, પરંતુ જે તળ ગુજરાતનો ભાગ છે, ગુજરાત રિજિયનનો ભાગ છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અત્યારે રીતસરનું મેઘરાજા ધમરોળી રહ્યા છે. આભ ફાટી જાય એવા દ્રશ્યો, અતિવૃષ્ટિ જેવા દ્રશ્યો સર્જાઈ ગયા છે. અને મિત્રો, હજી પણ 36 કલાક ભારેથી ભારે વરસાદ પડવાનો છે. પરંતુ ખેડૂત મિત્રો, જે સૌરાષ્ટ્રના છે, કચ્છના ખેડૂત મિત્રો ચિંતા કરતા નહીં, કારણ કે મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ હવે ભારે વરસાદનો રાઉન્ડ આવવાનો છે.
કચ્છની અંદર પણ ભારે વરસાદનો રાઉન્ડ આવવાનો છે. 4 તારીખ, 5 તારીખ, 6 તારીખ લખીને રાખજો. આ 3 તારીખની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ ભારે વરસાદી રાઉન્ડ આવશે. મિત્રો, હમણાં આપણે મોડલ દ્વારા પણ જાણીશું લાઈવ ક્યાં ક્યાં વરસાદની આગાહી છે, તમામ મોડલ મિત્રો જાણીશું. તો મિત્રો, હવામાન મોસમ વિભાગ દ્વારા પણ આજની તારીખની જે આગાહી કરી છે મિત્રો, ભારતીય હવામાન વિભાગે આજે યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજે 31 તારીખને રવિવાર છે. મિત્રો, આજે ભારેથી અતિ ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ તરફ રાજસ્થાનની અંદર મિત્રો જોઈ શકો છો, રાજસ્થાનમાં મિત્રો આજે ઓરેન્જ એલર્ટ એટલે કે મિત્રો ત્યાં અતિ ભારે વરસાદ થવાની આગાહી છે. આમ રાજસ્થાનમાં ભારે વરસાદ પડ્યો એટલે મિત્રો નદીઓ બે કાંઠે થઈ અને જેને કારણે મિત્રો સાબરકાંઠાના વિજયનગરની અંદર મિત્રો હમણાં આપણે જોયું નદીઓ બે કાંઠે થવાથી શાળાના બાળકો ફસાઈ ગયા હતા, જેનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. મિત્રો, આજે આપણે લાઈવ જોવાનું છે કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડવાનો છે. હવામાન વિભાગે પોતાની લાઈવ આગાહીની અંદર કઈ કઈ તારીખની અંદર મિત્રો ક્યાં એલર્ટ આપવામાં આવ્યું છે પણ મિત્રો જાણીશું. સૌ પ્રથમ મિત્રો આપણે આ ગુજરાતનું હવામાન વિભાગે 30 તારીખનો પોતાનો લેટેસ્ટ રિપોર્ટ બહાર પાડ્યો છે, એમાં મિત્રો જાણી લઈએ. જેમાં મિત્રો ગુજરાતની અંદર કઈ જગ્યાએ મિત્રો અતિ ભારે વરસાદ પડશે તો કઈ જગ્યાએ ભારે વરસાદ પડશે એનો મિત્રો ડેટા જાહેર કર્યો છે. આવનારા 24 કલાકની અંદર વેરી હેવી રેનફોલ જોવા મળશે. કયા વિસ્તારની અંદર? તો પંચમહાલનો વિસ્તાર, તાપીનો વિસ્તાર અને સાબરકાંઠા, આ 3 જિલ્લા એવા છે જેમાં ખૂબ અતિ ભારે વરસાદ થવાની, અતિથી અતિ ભારે વરસાદ થવાની આગાહી આ 3 જિલ્લાને મિત્રો આપી છે. ગઈકાલે પંચમહાલના હાલોલની અંદર 8.75 ઇંચ વરસાદ પડી ગયો મિત્રો, એ પણ આપણે જોઈ લીધું. ત્યારે મિત્રો આજે પણ હજી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે હેવી રેનફોલ એટલે કે ભારે વરસાદની આગાહી કયા વિસ્તારમાં કરી છે? તો વલસાડ છે, ખેડા છે, તાપી છે, સુરત છે અને આણંદ, આ 5 જિલ્લા છે જેમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને બાકી મિત્રો જે વરસાદની આગાહી કરવામાં આવી છે જેની અંદર મિત્રો નોર્થ રિજિયન, જે નોર્થ ગુજરાત છે, ઉત્તર ગુજરાતના જે ભાગો છે એની અંદર અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ અમુક ભાગોની અંદર પણ કરવામાં આવી છે. આ તમામ ભાગોની અંદર બાકીનો જે હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. પરંતુ મિત્રો જે આ ભારે અને અતિ ભારે વરસાદની આગાહી કરી મિત્રો એ આપણે જાણી લીધું. મિત્રો હવે આપણે પરેશ ગોસ્વામીની આગાહી પણ જાણીશું. પણ ગઈકાલનો મિત્રો હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટની આગાહી મિત્રો કરી તે પણ મિત્રો જાણી લો. 30 તારીખનો આ રિપોર્ટ હતો, જે મુજબ હવામાન વિભાગે કીધું હતું કે આણંદ બાજુનો વિસ્તાર, ખેડા છે, પંચમહાલ છે, દાહોદ ને વડોદરા, આ વિસ્તારો મિત્રો આ જિલ્લાની અંદર એવા વિસ્તારો હશે કે જ્યાં ખૂબ અતિ ભારે વરસાદ પડી જાય. અમુક જે છૂટાછવાયા સ્થળો હોય જ્યાં અતિ ભારે વરસાદની આગાહી મિત્રો ગઈકાલે કરવામાં આવી હતી. તો બાકીનો મિત્રો જે ભાગ તમે જોઈ શકો છો, બાકીનો આખો જેટલો ગુજરાત રિજિયનનો ભાગ છે, જેમાં ઉત્તર ગુજરાતનો ભાગ, મધ્ય ગુજરાતનો ભાગ અને દક્ષિણ ગુજરાતના ભાગની અંદર બધા જિલ્લાઓને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો સાથે સાથે સૌરાષ્ટ્રનો જે દક્ષિણ સાઈડનો ભાગ છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ આ ભાગોની અંદર પણ ગઈકાલે યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. જે મુજબનો મિત્રો વરસાદ પડ્યો હતો. મિત્રો હવે આપણે જાણવાનું છે આજની તારીખે ક્યાં ક્યાં આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્રની અંદર કોઈ ખાસ વરસાદની આગાહી કરી નથી કે કચ્છ જિલ્લાની અંદર પણ કોઈ ખાસ વરસાદની આગાહી કરી નથી. હવે જે મિત્રો આગાહીની વાત કરી, જેમાં મિત્રો ઉત્તર ગુજરાતનો જે ઉપરનો ભાગ છે, જેમાં બનાસકાંઠા બાજુનો ભાગ, પાટણ બાજુનો ભાગ, એમાં પણ કોઈ ખાસ આગાહી કરવામાં આવી નથી. બાકીનો જેટલો પણ ભાગ વધ્યો મિત્રો, ઉત્તર ગુજરાતનો આ નીચેનો ભાગ, ત્યારબાદ મિત્રો મધ્ય ગુજરાત સંપૂર્ણ ભાગ અને દક્ષિણ ગુજરાતનો તમામ ભાગ, આ બધાની અંદર મિત્રો આજે યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. મિત્રો આની અંદર તમારે જોવાનું છે પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી છે મિત્રો એની લાઈવ ડિટેલ તમને જણાવી દઈએ. પરેશ ગોસ્વામીએ મિત્રો આજે અને આવતીકાલે એમ 36 કલાક ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરતા મિત્રો કઈ કઈ જગ્યાએ આગાહી કરવામાં આવી છે એના વિશેની મિત્રો સંપૂર્ણ ડિટેલ મિત્રો જણાવી દઉં. તો મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે કે હમણાં મિત્રો અરબ સાગર પણ સક્રિય થઈ ચૂક્યો છે. બંગાળની ખાડીની સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરની અંદર બની છે. સાથે મિત્રો આપણો જે અરબ સાગર અહીંયા મિત્રો હોય એ અરબ સાગર પણ સક્રિય થઈ ગયો છે. એમાં હળવું સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાઈ ગયું છે અને આ બંને સિસ્ટમને કારણે એકબીજાને સપોર્ટ થઈ રહ્યો છે. અને મિત્રો આવી રીતના એક પ્રકારનું એકબીજાની અંદર મિત્રો સર્ક્યુલેશન બનાવી રહ્યું છે. મિત્રો તમને આ મોડલની અંદર પણ મિત્રો એ મેપની અંદર પણ બતાવી દઉં. તો મિત્રો આ રહી બંગાળની ખાડીની સિસ્ટમ જે વેલ માર્ક લો પ્રેશરની અંદર અત્યારે બનેલી છે અને આ બાજુ મિત્રો અરબ સાગર પણ જેની અંદર હળવું સાયક્લોનિક સર્ક્યુલેશન બની ગયું છે અને આ જ અરબ સાગરની સિસ્ટમ બંગાળની ખાડીની સિસ્ટમને સપોર્ટ કરી રહી છે, જેથી મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદ વરસી રહ્યો છે. બંગાળની ખાડીની સિસ્ટમને વધુ મજબૂત બનાવી રહી છે. આમ અરબ સાગરની સિસ્ટમ અને બંગાળની ખાડીની સિસ્ટમ એકબીજાને સપોર્ટ કરી રહી છે, જેથી મિત્રો આવી રીતના સર્ક્યુલેશન બની રહ્યું છે અને ગુજરાતની અંદર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો આ સાથે હવે આપણે પરેશ ગોસ્વામીએ કયા કયા વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ તો કયા વિસ્તારમાં હળવા વરસાદની આગાહી કરી મિત્રો જણાવી દઈએ.
તો મિત્રો, સૌ પ્રથમ આપણે આવી જઈએ દક્ષિણ ગુજરાતની અંદર. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં મિત્રો પરેશ ગોસ્વામી આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લા, જેમાં મિત્રો નીચેથી આપણે શરૂઆત કરીએ, ભરૂચ હોય, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, એટલે કે તમામે તમામ જિલ્લાની અંદર ખૂબ સારો વરસાદ, ભારે વરસાદની આગાહી કરી નાખવામાં આવી છે. એટલે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા આવી જાય. હવે આપણે આવી જઈએ મધ્ય ગુજરાતની અંદર. તો મધ્ય ગુજરાતની મિત્રો જ્યારે આપણે વાત કરતા હોય તો પહેલાં મિત્રો ઝૂમ કરી દઉં. તો મિત્રો, મધ્ય ગુજરાતની અંદર ખાસ અમદાવાદ બાજુનો વિસ્તાર છે, ગાંધીનગર બાજુનો વિસ્તાર, આણંદ બાજુનો વિસ્તાર, ખેડા બાજુનો વિસ્તાર અને વડોદરા, આ જે સાઈડનો જે પશ્ચિમ સાઈડનો મિત્રો આ ભાગ છે, એ ભાગની અંદર મિત્રો 30, 31 તારીખ અને પહેલી તારીખ આવનારા 36 કલાકની અંદર 1 ઇંચથી લઈને 3 ઇંચ જેટલો વરસાદ મિત્રો આ મધ્ય ગુજરાતના પશ્ચિમ ભાગોની અંદર પડશે એવી મિત્રો આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો આ મધ્ય ગુજરાતની અંદર જે મધ્ય પ્રદેશને અડીને આવેલા જિલ્લાઓ છે, જેમાં મિત્રો આ છોટાઉદેપુર હોય, દાહોદ હોય, પંચમહાલ હોય, આ વિસ્તારની અંદર મિત્રો અતિ ભારે વરસાદ પડવાનો છે. લગભગ 3 ઇંચથી લઈને 4 ઇંચ જેટલો વરસાદ પડી જાય એવી મિત્રો આગાહી કરવામાં આવી છે. તો પશ્ચિમ બાજુના ભાગમાં 1 ઇંચથી લઈને 3 ઇંચ વરસાદ પડશે અને આ બાજુના ભાગમાં 3 ઇંચથી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો હવે આપણે ઉત્તર ગુજરાતની વાત કરી દઈએ તો ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને મિત્રો અરવલ્લી બાજુનો વિસ્તાર છે, સાબરકાંઠાનો વિસ્તાર અને મહેસાણા, આ 3 જિલ્લા એવા જિલ્લા છે જેમાં 5 ઇંચથી પણ વધુ વરસાદ પડશે. તો 5 ઇંચથી પણ વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને બાકીના જે ભાગ છે જેમાં બનાસકાંઠા, પાટણ, આ બધા ઉત્તર ગુજરાતના ભાગો છે, એમાં સામાન્યથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે મિત્રો હવામાન વિભાગે પણ ત્યાં કોઈ યલો એલર્ટ આપવામાં નથી આવ્યું. તો આમ મિત્રો પરેશ ગોસ્વામીએ જે પોતાની ખાસ આગાહી કરી છે. મિત્રો, હવે આપણે સૌરાષ્ટ્રની વાત કરી દઈએ તો સૌરાષ્ટ્રની વાત કરતા મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે કે 31 તારીખ અને 1 તારીખ, આમ 36 કલાકની અંદર 4 સૌરાષ્ટ્રના એવા જિલ્લા જેમાં જુનાગઢ આવી જાય, ગીર સોમનાથ આવી જાય, અમરેલી આવી જાય અને ભાવનગર, આ 4 એવા જિલ્લા હશે જેમાં છૂટા છવાયા સ્થળે ક્યાંક મિત્રો સામાન્યથી હળવા વરસાદ પડી જાય. બાકીના જેટલા પણ જિલ્લાઓ છે સૌરાષ્ટ્રના, એ બધા જિલ્લાઓની અંદર કોઈ વરસાદ પડવાનો નથી. એ વિસ્તારોની અંદર ખાલી વાદળો જોવા મળશે, ઘાટા વાદળો પણ જોવા મળશે, પરંતુ વરસાદ પડશે નહીં, વરાપ જેવો માહોલ જોવા મળશે. તો સૌરાષ્ટ્રના ખાલી આ 4 જિલ્લાઓને જ લાભ કદાચ મળી શકે ને એ પણ ખાલી હળવાથી મધ્યમ વરસાદનો જ લાભ મળશે. એવી જ રીતના કચ્છની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છને કોઈ ખાસ લાભ મળવાનો નથી અને આ 2 દિવસની અંદર બનાસકાંઠા, પાટણ જે ઉત્તર ગુજરાતનો ઉપરનો ભાગ છે એને પણ કોઈ ખાસ લાભ મળવાનો નથી. બાકીના જેટલા પણ આ જિલ્લા છે જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર પડશે એવું પરેશ ગોસ્વામીએ કીધું છે. ત્યારબાદ આ મધ્ય ગુજરાતના પશ્ચિમના ભાગની અંદર 1 ઇંચથી લઈને 3 ઇંચ વરસાદ પડશે. આ બાજુનો ભાગ છે એમાં 3 ઇંચથી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ પડશે. અને ઉત્તર ગુજરાતના 3 જિલ્લા જેમાં સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા એ જિલ્લાની અંદર તો 5 ઇંચથી પણ વધુ વરસાદ પડી જાય એવું પરેશ ગોસ્વામીએ મિત્રો લાઈવ કીધું છે. આ મિત્રો પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી હતી. એટલે મિત્રો હજી પણ આગામી 36 કલાક ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. પરંતુ ખેડૂત મિત્રો જે સૌરાષ્ટ્રના મિત્રો છે, કચ્છના મિત્રો છે એને ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે મિત્રો 4 તારીખ, 5 તારીખ અને 6 તારીખ એવી તારીખો છે જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છને પણ લાભ મળશે. મિત્રો સાથે પરેશ ગોસ્વામી એવું કીધું છે કે આ જે આગાહી છે 31 અને 1 ત્યાં સુધીની જ આગાહી છે. બાકીનો જે રાઉન્ડ એટલે કે 2 તારીખથી લઈને જે મિત્રો આવવાનો છે, જે રાઉન્ડ લગભગ 9-10 તારીખ સુધી રહેવાનો છે, એ રાઉન્ડની આગાહી મિત્રો આવનારા સમયમાં કરશે એવું કીધું છે. પરંતુ મિત્રો અત્યારથી આપણે કહી દઈએ છીએ 4 તારીખ, 5 તારીખ અને 6 તારીખ જે મોડલ દ્વારા આગાહી કરવામાં આવી છે એ આગાહી મિત્રો હમણાં તમને બતાવું છું. 4, 5, 6 અને 7 આ તારીખો એવી હશે જેમાં મિત્રો સૌરાષ્ટ્રને પણ ધમરોળશે અને કચ્છ જિલ્લાને પણ ધમરોળી નાખશે. મિત્રો ખેડૂતો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ 5 તારીખનું એટલે કે 5 સપ્ટેમ્બરનું મોડલ છે, જેની અંદર મિત્રો બતાવવામાં આવ્યું છે કે એવી રીતના મિત્રો સિસ્ટમ અંદરની તરફ એન્ટર થવાની છે. આવી રીતના મિત્રો સિસ્ટમ આગળ વધશે જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છને પણ ધમરોળશે. આ 5 તારીખનું મિત્રો મોડલ છે જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના જે ભાગો છે વડોદરા, આણંદ, ભરૂચ, દાહોદ આ બધા ભાગોની અંદર ખૂબ અતિ ભારે વરસાદ થશે. આ બાજુ ભાવનગર, મહુવા, સુરેન્દ્રનગર બાજુ પણ મિત્રો સિસ્ટમ અંદરની તરફ ઘસી આવી છે, જેથી મિત્રો ત્યાં પણ ભારે વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો 6 તારીખે આ સિસ્ટમને વધુ તમે અંદર જતી જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર જતી મિત્રો આ સિસ્ટમ જોવા મળશે, જેમાં મિત્રો સૌરાષ્ટ્રના જિલ્લાઓને વધુને વધુ આવરી લેશે. ત્યાર પછી મિત્રો આપણે 7 તારીખનું મોડલ તમને બતાવી દઉં, આ 6 તારીખનું જ છે. ત્યાર પછી આ 7 તારીખે તમે લાઈવ મિત્રો આ મોડલ જોઈ શકો છો.
આ મોડલ મુજબ મિત્રો તમે જોઈ શકો કે સૌરાષ્ટ્રના લગભગ ઉપરના તમામ ભાગો, જેમાં રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી બાજુનો વિસ્તાર, સુરેન્દ્રનગર, બોટાદ, આ ભાવનગર બાજુનો વિસ્તાર, બધાને મિત્રો આવરી લેશે. મિત્રો કચ્છ જિલ્લાને પણ સંપૂર્ણપણે મિત્રો આવરી લેશે. કચ્છ જિલ્લાનું માંડવી હોય, ગાંધીધામ, ખાવડા, બધે બધા જિલ્લાની અંદર મિત્રો ધમરોળશે. મિત્રો સિસ્ટમ થોડીક નબળી જરૂર પડશે, પરંતુ આ બધા જિલ્લાઓની અંદર એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છને જે લાભ નથી મળ્યો એ તમામે તમામ જિલ્લાની અંદર પણ વરસાદ આવશે એવું અત્યારે મોડલો જણાવી રહ્યા છે. મિત્રો આ 7 તારીખનો 11:30 વાગ્યા પછીનો મિત્રો આ મોડલ છે, જેની અંદર મિત્રો હવે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના તમામે તમામ ભાગ, દક્ષિણના ભાગોને પણ સમાવી લીધા છે. એટલે સૌરાષ્ટ્ર આખાની અંદર મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે અને સાથે સાથે કચ્છ આખાની અંદર જેમાં ખાવડા, ગાંધીધામ, માંડવી તમામે તમામ જગ્યાની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આમ મિત્રો તમારે રાહ જોવાની છે 4 તારીખની, 4, 5, 6 અને 7 એવી તારીખો હશે જેમાં સૌરાષ્ટ્રને પણ ધમરોળશે અને કચ્છ જિલ્લાને પણ ધમરોળશે. મિત્રો હવે આપણે આજની આગાહી જાણી લઈએ. આજે મિત્રો 31 તારીખ છે. 31 તારીખને મિત્રો રવિવાર છે અને આજના દિવસમાં હવામાન વિભાગે જે આગાહી કરી છે તો મિત્રો હમણાં તમને જણાવી દીધી, જેમાં મિત્રો યલો એલર્ટ મોટા ભાગે જે મધ્ય ગુજરાતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, એમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. પરંતુ મિત્રો આપણે મોડલ દ્વારા પણ જાણી લઈએ કે કયા ભાગની અંદર વરસાદ પડવાનો છે. તો મિત્રો આ છે 31 તારીખનું આજનું મોડલ. મિત્રો 31 તારીખ તમે જોઈ શકો છો અને આ તારીખ દરમિયાન જે મિત્રો મોટા ભાગનો જે વરસાદ પડવાનો છે મિત્રો આ રીતના તળ ગુજરાત એટલે કે ગુજરાત રિજિયનના ભાગમાં પડવાનો છે, જેમાં મિત્રો ઉપરનો ભાગ ઉત્તર ગુજરાત, નીચેનો મધ્ય ગુજરાત અને એને નીચેનો દક્ષિણ ગુજરાત, આ વિસ્તારની અંદર જ મિત્રો આજની વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો આને ઝૂમ કરીને ગુજરાતની અંદર લઈ જઈએ તો ગુજરાતનો મિત્રો આ ભાગ તમે જોઈ શકો છો, જેમાં ઉત્તર ગુજરાતના ભાગની અંદર મિત્રો વરસાદ પડવાનો છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો હમણાં આપણે તમને 31 અને 1 તારીખની આગાહી જણાવી દીધી છે કે કયા ભાગની અંદર મિત્રો ખૂબ સારો વરસાદ પડશે. એ લેટેસ્ટ આગાહીને પણ મિત્રો આ મોડલની અંદર તમને કંડારી દઉં તો સૌથી વધુ વરસાદ મિત્રો આ 2 દિવસમાં પડવાનો છે, દક્ષિણ ગુજરાતની અંદર પડવાનો છે. દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લામાં સૌથી વધુ સારો વરસાદ પડશે એવું મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે. ત્યાર પછી મધ્ય ગુજરાતની વાત કરીએ તો આ બાજુનો જે ભાગ છે જેમાં અમદાવાદ આવી જાય, ગાંધીનગર આવી જાય, આણંદ, ખેડા, વડોદરા, જેમાં 1 ઇંચથી લઈને 3 ઇંચ વરસાદ પડશે.
આ બાજુનો ભાગ છે જેમાં પંચમહાલ આવી જાય, દાહોદ આવી જાય, ખેડા આવી જાય, એમાં 3 ઇંચથી લઈને 4 ઇંચનો વરસાદ પડશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના 3 એવા જિલ્લા જેમાં મિત્રો સાબરકાંઠા આવી જાય, મહેસાણા આવી જાય અને અરવલ્લી આવી જાય, એ જિલ્લાઓની અંદર 5 ઇંચથી પણ વધુ વરસાદ પડશે એવી સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. બાકી ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા જેમાં બનાસકાંઠા આવી જાય, પાટણ આવી જાય, એમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે. તો મિત્રો આવી રીતના તળ ગુજરાતમાં વરસાદ પડવાનો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં તો હળવાથી મધ્યમ વરસાદ જ રહેશે. જેમાં પણ મિત્રો સૌરાષ્ટ્રના 4 એવા જિલ્લાની આગાહી કરી હતી, જેમાં મિત્રો જુનાગઢ આવી જાય, અમરેલી આવી જાય, ભાવનગર આવી જાય અને ગીર સોમનાથ, આ જિલ્લાઓ એવા હશે જેમાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદ પડશે. અને બાકીના સૌરાષ્ટ્રના જેટલા જિલ્લાઓ હશે એમાં વરાપ જેવો માહોલ જોવા મળશે, એટલે ખાલી વાદળા જ તમને જોવા મળશે, વરસાદ પડશે નહીં. એવી રીતના કચ્છ જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો ગુજરાતની અંદર મિત્રો ખાસ મિત્રો આ ગુજરાત રિજિયનની અંદર મિત્રો ધબધબાટી બોલાવી રહ્યું છે, રીતસરનું મેઘ તાંડવ થઈ રહ્યું છે. આવનારા સમયમાં આવનારા વિડીયોની અંદર મિત્રો તમને લાઈવ તમને તમામ ડિટેલ પણ બતાવીશું. આવનારો જે રાઉન્ડ આવવાનો છે જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છને પણ ફાયદો થવાનો છે, એ રાઉન્ડની આગાહી પરેશ ગોસ્વામીની આગાહી હશે, એ પણ મિત્રો આપણે લઈને આવીશું. તો મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.